Vadodara ના ઇતિહાસમાં પહેલી વખત Vadodara શહેર ખાતે પોલીસ ભવન ખાતે આ એક ક્રાઇમ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો આપ જુઓ કે જે પ્રકારે તમામ જે આઈપીએસ અધિકારીઓ છે એક બાદ એક Vadodara ખાતે આવી રહ્યા છે. 17 જેટલા આઈપીએસ અધિકારીઓ Vadodara ખાતે આવી રહ્યા છે. દર મહિને એક આ ક્રાઇમ કોન્ફરન્સ યોજાતી હોય છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના અધ્યક્ષ સ્થાને, જેને લઈને આજે તો Vadodara પોલીસ ભવન ખાતે તાળામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે ને એક બાદ એક તમામ જે 17 જેટલા આઈપીએસ અધિકારીઓ તમામ જે Vadodara, સુરત, અમદાવાદ, રાજકોટ સહિતના તમામ જે પોલીસ કમિશનર શ્રીઓ છે, સાથે તમામ રેન્જ આઈજી હોય કે પછી તમામ એસપી કક્ષાના તમામ જે અધિકારીઓ છે એક બાદ એક Vadodara ખાતે આવી રહ્યા છે અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં તેઓ ભાગ લઈ રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત છે કે દર મહિને આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ ડીજીપી વિકાસ સહાયના અધ્યક્ષસ્થાને મળતી હોય છે, ત્યારે આજે Vadodara ના ઇતિહાસમાં પહેલી વખત આ પોલીસ ભવન ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ રહી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના નવતર પ્રયોગથી આ પ્રકારે આ દરેક હવે એક બાદ એક તમામ જે પોલીસ સ્ટેશનો, એટલે કે Vadodara શહેર સહિત તમામ જે શહેરો છે ત્યાં તમામ જગ્યાઓ પર આ પ્રકારની એક ક્રાઇમ કોન્ફરન્સ યોજાશે. એટલે તમામ જગ્યાઓના જે ક્રાઇમના જે ડેટા હોય છે, તમામ જે ફરિયાદો થતી હોય છે, તમામ જે ઇન્કવાયરીઓ થતી હોય છે, તે તમામ ડેટા હવે રાજ્યના પોલીસ વડા તમામ જગ્યાઓ પર જઈને આ પ્રકારે ક્રાઇમ કોન્ફરન્સ યોજી માહિતી મેળવશે. સતત 2 દિવસથી અહીંયા તમામ જે તૈયારીઓ ચાલી રહી છે. આપ જુઓ કે એક બાદ એક તમામ આઈપીએસ અધિકારીઓ અહીંયા Vadodara ખાતે પહોંચી રહ્યા છે ને એક બાદ એક આ તમામ 17 જેટલા આઈપીએસ અધિકારી Vadodara ખાતે આવી રહ્યા છે. સતત મહત્વની વાત એ છે કે જે પ્રકારે આપ જુઓ કે તમામ જે આઈપીએસ અધિકારીઓ છે, આપ જુઓ Vadodara ખાતે આવીને ક્રાઇમ કોન્ફરન્સમાં તમામ અધિકારીઓ ભાગ લેવાના છે ને તમામ જે પોતાના શહેર જિલ્લાના હોય તમામ જગ્યાઓ પર તેઓ પોતાનો રિપોર્ટ વિકાસ સહાય ડીજીપી વિકાસ સહાયને સોંપશે. એટલે આ પ્રકારે તમામ આઈપીએસ, રેન્જ આઈજી કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે હાલ Vadodara ખાતે આવી રહ્યા છે અને તમામ અધિકારીઓ આ ક્રાઇમ કોન્ફરન્સમાં ભાગ લેશે અને વિકાસ સહાય રાજ્યના પોલીસ વડા છે તેમને પોતાનો રિપોર્ટ સોંપશે. એક બાદ એક Vadodara ખાતે આ તમામ જે અધિકારીઓ છે તે આવી રહ્યા છે. કોન્ફરન્સમાં 17 જેટલા આઈપીએસ અધિકારીઓ ભાગ ભજવવાના છે. હાલ જે પ્રકારે વિકાસ સહાય સહિત તમામ અધિકારીઓ અહીંયા પહોંચી ચૂક્યા છે અને હવે ટૂંક જ સમયમાં આ ક્રાઇમ કોન્ફરન્સ શરૂ થશે અને 4થી 5 વાગ્યા સુધી પ્રેસ Media ને પણ તેઓ સંબોધવાના છે. એટલે એક બાદ એક તમામ જે અધિકારીઓ છે, પોલીસ કમિશનરો છે, રેન્જ આઈજી છે, એસપી કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે હાલ Vadodara ખાતે પહોંચી રહ્યા છે અને તમામ લોકો Vadodara ના પહેલીવાર આ પ્રકારે ક્રાઇમ કોન્ફરન્સ, આપ જોઈ લો કે મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું DG and IG office Gujarat state, એટલે આ પ્રકારે તમામ જગ્યાઓ પર તમામ શહેરોના Vadodara, સુરત, અમદાવાદ અને રાજકોટના પોલીસ કમિશનર સાથે તમામ જિલ્લાઓના રેન્જ આઈજી સહિતના તમામ જે અધિકારીઓ છે હાલ Vadodara ખાતે પહોંચી રહ્યા છે. ઉપરાંત 9 રેન્જ આઈજી અને લો એન્ડ ઓર્ડરના તમામ જે 4 અધિકારીઓ છે તેમજ આઈજી એડમિન ગગનદીપ ગંભીર સાહેબ સાથે તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ છે કે દર મહિને જે ક્રાઇમની ઘટનાઓ થતી હોય છે તેની પર અંકુશ કેવી રીતે મેળવી શકાય અને કયા પ્રકારની તેની પર કાર્યવાહી થઈ રહી છે તે માટેનું આ ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ રહી છે. ત્યારે પહેલીવાર Vadodara ના ઇતિહાસમાં પહેલીવાર આ ક્રાઇમ કોન્ફરન્સ Vadodara માં યોજાઈ રહી છે ને હવે આવનારા દિવસમાં અનેક અલગ અલગ શહેરોમાં પણ યોજાશે. આમ તો દર મહિને આ ક્રાઇમ કોન્ફરન્સ ગાંધીનગર ખાતે યોજાતી હોય છે, પરંતુ વિકાસ સહાય જે રાજ્યના પોલીસ વડા છે તેમના નવતર પ્રયોગથી હવે દરેક શહેરોમાં આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ યોજાતી રહેશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.